ચલો આજે જાણીએ સિંધુ નદી વિશે. સિંધુ નદીની ઉદ્ગમ સ્થાનની વાત કરીએ તો સિંધુ નદીનું ઉદ્ગમ સ્થાન કૈલાસ પર્વત શ્રેણીમાં તિબેટની અંદર બોખરચો ગ્લેશિયર્સમાંથી જે છે તેનું ઉદ્ગમ સ્થાન થાય છે. ત્યાંથી તે પ્રવાહિત થઈને ભારતમાં લદ્દાખ ખાતે ડેમચુક, લદ્દાખમાં ડેમચુક ખાતે તે ભારતમાં પ્રવેશ કરે છે અને ત્યાંથી તે પાકિસ્તાન જઈને એનો અંતિમ સ્થાન જે છે અરબ સાગરમાં છે. સિંધુ નદીની કુલ લંબાઈની વાત કરીએ તો કુલ લંબાઈ જે છે એની છે ત્રણ હજાર એકસો ને એસી કિલોમીટર. પરંતુ માત્ર ભારતમાં પ્રવાહિત થતી સિંધુ નદીની કુલ લંબાઈ આવશે તો તમારી કેટલી આવશે? એક હજાર એકસો ને ચૌદ કિલોમીટર. સિંધુ નદીને તિબેટની અંદર સિંગી ખંબાન તરીકે ઓળખવામાં આવે છે. સિંગી ખંબાન તિબેટની અંદર, જેનો અર્થ થાય છે લાયન્સ માઉથ. સિંધુ નદીની ઘણી બધી સહાયક નદીઓ છે જે તેને જમણે કિનારે અને ડાબે કિનારે મળે છે. જમણે કિનારે મળતી સહાયક નદીમાં શ્યોક, ગિલગિટ, કુનર, ખુર્રમ, કાબુલ, તોચી અને ગોમલનો સમાવેશ થાય છે. જ્યારે ડાબે કિનારે મળતી સહાયક નદીની અંદર ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલજનો સમાવેશ થાય છે. ત્યારબાદ સિંધુ નદીની વાત કરીએ, પાંચ મુખ્ય સહાયક નદીઓ જે છે એ છે ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલુજ છે. તો આવી જ માહિતી માટે જોડાયા રહો.